પ્રશ્ન ચાર. તો પ્રશ્ન ચારમાં શું છે? ત્રણ એક્સ વત્તા પાંચ વાય બરાબર એકવીસ અને બીજું સમીકરણ છે બે એક્સ ઓછા ત્રણ વાય બરાબર ચૌદ. તો કોઈ પણ એકને સમીકરણ એક અને સમીકરણ બે કોઈ પણ એકને કર્તા તરીકે લઈ લઈશું. તો આપણે શું કરીશું? તો મેં સમીકરણ બે ને લઈશ, બે એક્સ ઓછા ત્રણ વાય બરાબર ચૌદ. ઓછા ત્રણ વાયને પેલી બાજુ મોકલીશ તો ચૌદ ઓછા એટલે ઓછા પેલી બાજુ જાય તો વત્તા ત્રણ વાય અને એક્સ બરાબર શું થઈ જશે? ચૌદ વત્તા ત્રણ વાય છેદમાં બે. આ મારો થઈ ગયું સમીકરણ ત્રણ. હવે મેં શું કરીશ? સમીકરણ બે માં બરાબર એક્સ ની કિંમત મૂકી દઈશ, એટલે કે સમીકરણ ત્રણ ની કિંમત. એટલે સમીકરણ બે માં એક્સ ની કિંમત મૂકતા અથવા સમીકરણ ત્રણ ની કિંમત મૂકતા, તો આપણું સમીકરણ કોણ છે? સમીકરણ બે ની, સોરી એક, કારણ કે બે ને તો આપણે કર્તા તરીકે લીધું તો એકમાં મૂકીશું. તો એક સમીકરણ એક છે આપણું ત્રણ એક્સ વત્તા પાંચ વાય બરાબર એકવીસ. હવે એક્સ ની જગ્યાએ કેટલા મૂકવાના છે મારે? ત્રણ કૌંસમાં ચૌદ વત્તા ત્રણ વાય છેદમાં બે વત્તા પાંચ વાય બરાબર એકવીસ. હવે ધ્યાન રાખવાનું છે, તો પહેલા સાથે પણ ગુણાકાર થાય, બીજા સાથે પણ. તો ચૌદ ગુણ્યા ત્રણ, નહીં આવડે તો સાઈડ પર કરી લેવાનું, ચાર તારી બારો બે, વધી પડી એક, ત્રણ એક ત્રણ અને ચાર, બેતાલીસ વત્તા ત્રણ ગુણ્યા ત્રણ નવ વાય છેદમાં બે વત્તા પાંચ વાય બરાબર એકવીસ. હવે મારી પાસે અહીંયા નીચે છેદમાં બે છે, તો મેં શું કરીશ? છેદ સરખા કરીશ. પહેલા તો અહીંયા નીચે એક એક મૂકી દઈશ અને છેદ સરખા કરવા માટે એલસીએમ લેવું પડે, તો એલસીએમ કેટલો આવશે? બે જ આવે, તો અહીંયા બે વડે ગુણવું પડે. તે જ પ્રમાણે આ બાજુ પણ બે વડે ગુણવું પડે. ચાલો, તો નવો આન્સર શું થાય તે જોઈએ આપણે. તો બેતાલીસ વત્તા નવ વાય, પાંચ દુ દસ વાય છેદમાં બે એકુ બે, બે એકુ બે, એટલે બંનેના છેદમાં બે, એટલે એક જ વાર લખીશ, બરાબર એકવીસ દુ બેતાલીસ છેદમાં બે એકુ બે. અહીંયા ગુણાકાર છે, ધ્યાન રાખજો. બંને બાજુ સરખું શું છે? બે બે કેન્સલ થઈ ગયા. હવે પ્લસ બેતાલીસ છે, પેલી બાજુ જશે એટલે માઇનસ બેતાલીસ થશે. તો દસ વત્તા નવ ઓગણીસ વાય, આ બેનો વાય વાળાનો સરવાળો અને બેતાલીસ ઓછા બેતાલીસ એટલે વાય બરાબર શું થઈ ગયું? તો બેતાલીસમાંથી બેતાલીસ ઝીરો અને ઓગણીસને પેલી બાજુ મોકલો તો ગુણાકારનું ભાગાકાર, એટલે ઓગણીસ છેદમાં આવ્યું એટલે ઉપર ઝીરો હોય તો નીચે તો ઝીરો જોવાનું, એટલે કે વાય બરાબર ઝીરો. હવે વાયની કિંમત મળી ગઈ, એક્સની કિંમત મેળવીએ તો સમીકરણ ત્રણમાં વાયની કિંમત મૂકતા અથવા કોઈ પણ એકમાં મૂકી દેવાનું, આવી જ આન્સર. તો આપણું સમીકરણ ત્રણ શું છે? એક્સ બરાબર ચૌદ વત્તા ત્રણ વાય, વાય એટલે મેં શું મૂકી દઈશ? ઝીરો છેદમાં બે. ચાલો, ચૌદ વત્તા ત્રણ ગુણ્યા ઝીરો ઝીરો થાય એટલે ચૌદના છેદમાં બે, એટલે કે ચૌદના છેદમાં બે એટલે બેના ઘડિયામાં ચૌદ ક્યારે આવે? સાત. તો એક્સ બરાબર સાત અને વાય બરાબર ઝીરો. આ હતો આપણો આન્સર. તો આ હતી આદેશની રીતની ચોથો પ્રશ્ન.